આ યુટ્યુબ મિત્રો ને વિનંતી છે અશ્વિનભાઈ બારી આવશે ને ગોવિંદભાઈ ના લાઈવ માં આજે સાંજે સાત વાગે હા જીતુભાઈ કહે છે આયશા બેન જમી લીધું ઓ કે બાકી છે જમી લીધું છે કે બાકી છે એમ પૂછે છે અમારા જીતુભાઈ ગોવિંદભાઈ આજે નહીં આવું કાલે આવીશ લાઈમાં ઓકે ભાઈ એમ કહે છે અમારે અશ્વિનભાઈ તો કાંઈ વાંધો નહીં કાલે આવશે ને નથી આવું લાઈવ માં જાઓ હવે એમ કે છે અમારે આયશા દીદી બાકી છે જમવાનું એમ કે છે ને પાછા હશે છે તો હું જમવાનું બનાવું કે ખારું હારું હોય તો અમને કહેજો બધા યુટ્યુબ મિત્રોને તો અમે જમવાનું નહીં આવીએ ને સોનાના સિક્કા ખાઈ ન જતા પાછા અમે આવું આશા બેન ને અ સાપ ચા પીવાનો બાકી છે હા ઓકે દીદી જમી લીધું તો બધા મિત્રો ચા પીવા પધારો હા નથી કરવું નથી પીવા બોલાવે તકારું લઈને જાઓ આ આવું સંપલ પહેરીને તપેલી લઈને આવે છે સંપલ પહેરી તપેલી લઈને સોહલાભાઈ હા આશાબેન ભરત આવું કેમ બોલે હા

અશ્વિન બારીયા આપણને સપોર્ટ કરે છે તો ગોબર ગોબરની જ વાત કરે છે આ જો ગોબર ગોબરની જ વાત કરે છે તો આપણને સપોર્ટ આપે છે અશ્વિનભાઈ બારીયાભાઈ ઘડિયાળ બતાવીને સપોર્ટ કરે છે કાંઈ વાંધો નહીં સોલા ગોવિંદભાઈ સપોર્ટ કરે છે પાછો સપોર્ટ કરે છે મેથી અને પાલક બનાવી છે હા તો મેથી અને પાલકની ભાજી બનાવી છે તો કાંઈ વાંધો નહીં તો અમે નહી ખાવા આવી અમને નથી ભાવતી જીતુભાઈ મારે પણ એમ જ છે ગોવિંદભાઈ ની જેમ જ છે કોઈ નવા વ્યક્તિ નથી આવતા જેટલા ને હું સપોર્ટ કરવા આવું ને એ નથી આવતા હવે બધા પાસે નોટિફિકેશન જતી હોય કે ન જતી હોય એ મને નથી ખબર પડતી એમ કે કુનાલભાઈ નથી આવતા હમણાં જો બે બે દિવસ તમારા એક એકાદી વાર જ આવ્યા તો એમ કે એની પાસે મને લાગે કે પ્રોબ્લેમ આવી ગયો લાગે નોટિફિકેશન જાતી જ નથી મારે એને જ જાતી ને ગોવિંદભાઈને એને જ જાતી લાગતી તો મારે લાઈવમાં કોઈ આવતું નથી હાલો પિન કરો તો ભાઈ તમને પિન કરી દઉં છું હલો હલો તમને પિન કરી દીધા બસ હલો પિન કરી દીધા છે રિટર્ન કરી દેજો કુનાલભાઈ અશ્વિનભાઈ સોરી અશ્વિનભાઈ સૌ એ ગોવિંદભાઈ સપોર્ટ કરે છે તો આભાર ને જીતુભાઈ તો કોમેન્ટ કરી દો ત્યાં જોતા હોય તો કે સપોર્ટ કરવા ગયા છો અશ્વિનભાઈ ઓકે તો અશ્વિનભાઈ સપોર્ટ કરે ને સપોર્ટ રિટર્ન આપી દેજો મારો ભાઈ હવે આવે નવા સપોર્ટ કરાવ્વિનભાઈ તમારું ગામ કહ્યું જરા કોમેન્ટ કરજો ને પોપર ભાવનગર છે કે આજુબાજુનું છે અશ્વિનભાઈ સપોર્ટ કરે છે થેન્ક યુ અશ્વિનભાઈ સપોર્ટ કરવા બદલ આભાર